આવા ખૂંખાર જે શ્વાન જે છે પાળતા જરા સાવધાન, નહીં તો તમારો શોખ કોઈકનો જીવ લઈ રહ્યો છે. આ સૌથી ભયાનક બાબત છે. અમદાવાદમાં જે પાલતુ શ્વાને બાળકીને ફાડી ખાધી તે rottweiler જાતને ડોગ છે. rottweiler છે, ભયાનક છે. આવા કૂતરાઓથી સાવધાન રહેવાની જરૂર છે. આ ડોગ ખૂબ જ આક્રમક મનાય છે, આક્રમક છે, હુમલો કરી દે સીધો. ત્યારે આ rottweiler dog વિશે કેટલીક વાતો તમને ગ્રાફિક્સના માધ્યમથી જણાવી દઈએ. આ ખૂંખાર છે. આવા શ્વાન આપણે ત્યાં પોસાયવાને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. લોકોનો શોખ છે આવા કૂતરાઓ પાળવાનો, આવા શ્વાનનો, પણ લોકોના જીવ જઈ રહ્યા છે. આ શું છે? રોટવીલરનો ઉદ્ભવ રોમન સમયથી થયું છે. આ rottweiler જે છે શ્વાન, એ સમજવાની જરૂર છે. ગાડીઓ ખેંચવાની યુદ્ધ માટે આનો ઉપયોગ થતો એ પ્રદેશમાં બરોબર છે, પણ જન્મજાતથી આક્રમક આ rottweiler હોય છે. તમારો ખૂંખાર શોખ હોય પાળવાનો તો તમે એકલા ફાર્મ હાઉસમાં પાળો, પણ તાલીમ વગરનો આ rottweiler 70% વધુ આક્રમક થઈ જાય છે. નિર્દોષ એક બાળકીનો જીવ લઈ લીધો, એને ખેંચી લીધી, એનું મોત થઈ ગયું. જિમ્મેદાર કોણ? એ માલિક તો ભાગી ગયો. ત્યાર પછી જ્યાં rottweiler છે એ જડબામાં 328 PSI, જે માનવીના 120 PSI કરતાં પણ વધુ મજબૂત છે. એના જડબા તમે જુઓ, ખતરનાક છે, ખૂંખાર છે, આતંક ફેલાવે છે આ rottweiler dog. મજબૂત શરીર અને શક્તિશાળી જડબા છે આ ખૂંખાર રોટવીલરના. ભયાનક છે આ શ્વાન. 40થી 60 કિલોગ્રામ વજન આ રોટવીલરનો છે. એક નિર્દોષ બાળકીનો આ જીવ લઈ લે છે. ભયાનક જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પ્રકારના rottweiler પાળવા ખતરનાક છે. 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ rottweiler જે ડોગ જે છે એ દોડી શકે છે. ત્યાર પછી યુએસમાં થતા શ્વાનના કુલ હુમલામાં 11% માત્ર આ ખૂંખાર rottweiler ખૂંખાર છે. આવા શ્વાનથી સાવધાન રહો, ઘરે તો લાવો જ નહીં. નિર્દોષ લોકો મરી રહ્યા છે. રોટવીલરના હુમલા 45% માત્ર બાળકો પર, બાળકોને જુએ છે અને આ ખૂંખાર એને મારવા દોડે છે, એને ભસે છે. રોટવીલરના હુમલા 20% માત્ર વૃદ્ધો પર છે. બાળકો પર અશક્ત, બાળક અશક્ત હોય, વૃદ્ધ અશક્ત હોય અને આવા લોકો પર હુમલો થાય છે. એટલે આવા ખૂંખાર જે શ્વાન જે છે, જે પાળે છે એ સમજે, કાં તો તમારું ફાર્મ હાઉસમાં લાવો, કોઈની જોડે લઈ ના જાઓ, નહીં તો નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે આવા ખૂંખાર શ્વાનોથી.